તો ગુડ મોર્નિંગ અને જય માતાજી બધાને. સવાર સવારમાં નહીં આપણે થઈ ગયા તૈયાર અને ગાડી પણ એકદમ ક્લીન કરી નાખી છે, જોઈ લો. અને અત્યારે જઈએ આપણે ગામમાં. ચાલો અત્યારે ગામમાં જઈએ. તો કાલે તો રાત્રે થઈ ગયું હતું બહુ મોડું ભાભરથી આવવામાં અને બહુ થાક્યા હતા અને બહુ કંટાળી ગયા હતા, કારણ કે રાતે જાગતા એટલે ઉજાગરો બહુ અત્યારે નડે છે અને ઊંઘ બહુ આવે છે. તો ગામમાં બેઠા હતા અને આપણને મળી ગઈ છે વર્ધી એક. જવાનું છે આપણે નેકારિયાથી ને આકોલી. તો આપણે અહીંથી ઘરેથી નીકળી ગયા અત્યારે ગામમાંથી અને જઈએ નેકારિયા. ચાલો તારે. તો આ છે નેકારિયા જવાનો રસ્તો. અહીંયાથી બે રસ્તા પડે છે. આ રસ્તો ગામમાં જાય છે અને આ રસ્તો જાય છે પાદર. બાકી સવાર સવારમાં જોઈ લો, આ છે નેકરિયાનું ટોકો. તમે તો કોઈ દિવસ જોયું નહીં એટલે તમને બતાવી નાખું ને. આઈ ગયું છે નેકરિયાનું બોર્ડ. તો આપણે પહોંચી ગયા આપણી લોકેશન ઉપર. અહીંથી અમને પિકઅપ કરવાના છે. ત્યાંથી આપણે આવી ગયા થરા. થરા અમને કંઈક લેવાનું હતું. તો આપણે આવી ગયા થરા શિહોરી હાઈવે ઉપર. બાકી જો અત્યારે વ્યૂ. તો પહોંચી ગયા લોકેશન ઉપર અને જઈએ હવે ત્યાં બેસીએ, થોડી વાર આરામ કરીએ અને પછી નીકળીએ. તો વાગ્યા છે સાડા અગિયાર અને આપણે મસ્ત જમી લીધું છે. બારે હતો સાઈડો સારો આંબાનો એટલે ત્યાં આવ્યો હું. બાકી વ્યવસ્થા બહુ સારી હતી ત્યાં. હાય હાય, શું ઠંડક છે અહીંયા, બહુ મસ્ત ઠંડક છે. હવા ખાઈ અત્યારે. તો ખેતરમાં બનાવેલું છે મસ્ત ઘર અને આપણે બેઠા આસોપાલવના સાઈડે. બાકી બહુ ઠંડક છે અહીંયા. બાકી ખેતરની વાત ના થાય, તમે ભલે ગમે એવા એસીમાં પડ્યા રહ્યા પણ અહીંયા બહુ મજા આવે. આવું નેચર, આવું પ્રકૃતિ, કુદરતી વાતાવરણ હોય ને તો બહુ મજા આવે જોવાની, રહેવાની. તો પછી આપણા માટે આવી ગઈ છે સ્પ્રાઇટ. પી લઈએ આપણે સ્પ્રાઇટ. તો હવે અહીંયાથી નીકળવાનું જ છે, તૈયારી થઈ ગઈ છે નીકળવાની અહીંયાથી. તો એમને ઉતારીને આપણે જઈ રહ્યા હવે ઘર બાજુ. તો આજનો પેસેન્જર હતો બહુ મસ્ત હતો, આજે બહુ મજા આવી, કારણ કે આપણું રાખ્યું એટલું બધું આજે, એટલે આપણે બહુ મજા આવી છે આજે. અને બસ આપણે હવે જઈ રહ્યા ઘર બાજુ, આપણે રસ્તે ચડી ગયા. હા, જોઈ લો વ્યૂ. બાકી વાગવામાં તો અઢી વાગવા આવ્યા છે. અઢી એટલે કે બે ને ત્રીસ. ઘણાને અઢીમાં દોઢમાં ખબર ના પડતી એટલે આટલો શોખ કરવું પડે ને મારે.
તો આવી ગયા સીએનજી પંપે. ભાઈબંધની ગાડીમાં ગેસ પતી ગયો હતો એટલે આપણે ગયા હતા ટોચન કરવા માટે. ટોચન કરીને ગાડી લાવ્યા હા સીએનજી પંપે. ગાડી પડી છે પાછળ. તો ગાડી થઈ ગઈ છે ચાલુ, કમ્પ્લીટ ગેસ પુરાઈ નાખ્યો છે અને આપણે હવે નીકળીએ ઘરે, જઈએ ઘર બાજુ. તો ભાઈબંધની ગાડીમાં ગેસ પુરાયો એટલે ગાડી કમ્પ્લીટ ચાલુ થઈ ગઈ. ટોચન કરીને લાવ્યા હતા એટલે બહુ હેરાન થયા હતા. આવું કોક થાય ને ગાડી કોક થાય ને તો એવી રીત ચડે છે ને, આમ કંટાળો એવો આવે છે અને બસ મગજ કામ નહીં કરતા આ ટાઈમે. તો તો એની પેટ્રોલ લાઈન તો ચાલુ હતી પણ પેટ્રોલ ઉપાડતી નથી ગાડી, એટલે ગેસ પુરાવો પડ્યો. અને બસ એમને હવે મૂકી અને હું જવરો હવે ઘરે. આ હે થરાની બજાર. અત્યારે તો થરા હાવ બંધ છે. તો ઘરે આવીને મસ્ત ખાઈ લીધું છે આપણે. આપણી આપણી ગાડી, હવે વળી બીજી ગાડી અને પેલું પણ આપણું બાઇક. તો જવું છે અત્યારે ગામમાં. ગામમાં જઈને કોક કરીએ. ચલો જઈએ ગામમાં. हमने हमारा स्प्लेंडर कर दिया है સ્ટાર્ટ. પ્રવીણ ચાલ. આ પણ સટરીયું આપણું જ છે. દુકાન પણ આપણી છે. દુકાન આપણી બંધ કરી નાખી છે અને આપણે જવું છે ગામમાં. ગામની દુકાને જવું છે આપણે. રાતે બાકી ફરવાની બાઇક લઈને બહુ મજા આવે છે. હમ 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 હમ. હમ આપના ગામ. તો ગામમાંથી આપણે આઈસ્ક્રીમ લઈને આવતા રહ્યા આપણા જગ્યા ઉપર જે આપણે હુઈ જવાનું હે. લો મિત્ર, આઈસ્ક્રીમ ખાઓ. શું કે?
ફૂલ ફૂલ ફૂલ.
શું?
ચમચી.
ચમચી લા એમ કે ને ભાઈ, ચમચી જો હે લે.
ચમચ દે દે બ્રો.
તો ખાઈ લઈ આઈસ્ક્રીમ અને આઈસ્ક્રીમ ખાઈને પછી વ્લોગ થોડોક એડિટ કરી અને હુઈ જઈએ. તો આજના વ્લોગમાં આટલું. જો વ્લોગ ગમ્યો હોય કે ના ગમ્યો હોય, લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળીએ નવા વ્લોગ સાથે. આવજો.
Bye bye.